અલ્યા સોમભાઈ, હારી ગોમમાં ચૂંટણી આવે હ અને કોનું વોટ આલવા એ જ ખબર નથી પડતી, બોલ. અને આ તો પાડા પાડા લર અને જારોની ખોહ નેકર. હું કહેવું હોત તમારે? સાચી વાત હો ચંદુભાઈ. હમણાં પેલા ધમોભાઈ આવશે વોટ માગવા માટે, તો આપણે હવે શું કર્યું? કોનું વોટ આલવાનું? અલ્યા પણ તમે જુઓ તો વારા કાઢ્યા હી સરપંચ બનવાના, ફરીએ ફરીએ સરપંચ બને, પણ ગામનો તો 5 રૂપિયાનો વિકાસ થતો નથી. હે, આ હેના વારા કાઢ્યા હી? જય માતાજી ચંદુ કાકા, જય માતાજી સોમભાઈ, કેમ છો બધા મજામાં ને? જય શ્રી કૃષ્ણ હો કાકા. ઓહો, આવો આવો ધમાભાઈ, આવો આવો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ હો, જય શ્રી કૃષ્ણ. હા, તો હું એટલા માટે આવ્યો હતો કે આપણા ગામમાં ચૂંટણી આવે ખબર હે ને, તો હું ચૂંટણીમાં ઊભો રહ્યો હું સરપંચના ઉમેદવાર તરીકે, તો તમે બધા સાથ સહકાર આલજો, બરોબર? એટલે કાકા તમને ખબર તો હે કે આપણે દર વખત સરપંચના વારા કાઢ્યા હી, ફરીએ ફરીએ આપણે સરપંચ બનાવીએ હે. તો આ વખત હું ઊભો રહ્યો, આપણે ગામનો વિકાસ કર્યું. પણ ધમાભાઈ, આ વિકાસ તમે ગોમનો કરશો કે તમારા ઘરનો કરશો? કાકા, એક વખત ખાલી સરપંચ બનાવો મને, પછી જુઓ ગોમનો વિકાસ થાય. તમે 10 વર્ષ થયો, 5 રૂપિયાનું કોમ નથી થયું, 5 રૂપિયાનું ગોમમાં કોમ નથી થતું. બસ ખાલી હોદ્દો જ લેવા આવો છો સરપંચ બનવા, ગોમનું કશું નહીં વિચારવાનું.